કેમ છો મિત્રો? આજે હું તમને સારી એવી એક વાત કરીશ જે આપણા દરેક સમાજમાં અને દરેક લોકોમાં સામાન્ય રીતે જોવા મળતી હોય છે. મિત્રો, આપણું જીવન, પોતાનું જીવન સુખમય અને શાંતિપૂર્ણ કે ચિંતા વગર જિંદગી જીવવી હોય તો પહેલાં તમારી અંદર જ શ્રદ્ધા કે ભાવના એવી પેદા કરવી પડશે કે પોતે પોતાનામાં જાતે સુધારો કરવો પડશે. કોઈ પણ વાત હોય, ઘરની કે બહારની કે પડોશીની કે સમાજના કે અન્ય કોઈ પણ તમારા પાસે અજાણ્યા લોકો પણ મળે તો તેની જોડે પણ તમે શાંતિથી વાત કરો, ગુસ્સો કે અકળાઈથી વાત ન કરો. તમે પ્રેમથી વાત કરશો, તમારી વાણી જો ખરેખર બહુ મધુર હશે, સામેવાળો કડવો માણસ પણ પાછળથી ધીમે રહીને તમારા માટે ઠંડો થઈ જશે. એટલે જ્યાં સુધી તમારામાં કોઈ પણ પ્રકારનો વાણી વિલાસ વર્તનથી સુધારો નહીં આવે ત્યાં સુધી તમે કોઈ અન્ય માણસને પણ સુધારી ન શકો. એટલે પહેલાં આપણે પોતાનામાં જ સુધારો લાવવો જોઈએ, પોતાના વિચાર હકારાત્મક હોવા જોઈએ અને સામેવાળાને આપણે કોઈ પણ રીતે નુકસાન ન થાય કે અન્ય રીતે પણ નુકસાન ન થાય તે રીતે આપણે ધ્યાન રાખવું જોઈએ. મતલબ તમારા પોતાનામાં જો વિચાર એટલો સુંદર હશે, સારો હશે, હકારાત્મક હશે તો ખરેખર તમે આગળ જશો અને અન્ય વ્યક્તિ સાથે તમે વિવાદ કે વિખવાદ કરવા કરતાં એની જોડે જતું કરવા રાખજો. એટલે જતું કરવાનું એ વસ્તુને કે ચાલો ભાઈ ચાલી જશે આટલું, નાની વાતમાં આપણે મોટો ઇસ્યુ કે મોટો વિવાદ ન ઊભો કરવો જોઈએ, થોડું ઘણું જતું કરવું જોઈએ. તો તમે પોતાના પોતાના વ્યક્તિગત જીવનમાં પણ આગળ જશો અને ઘરમાં, સમાજમાં પણ આગળ જશો. અને પોતાની ખાસ કરીને વાણી મધુર રાખજો મિત્રો. ભલે કોઈ પણ હોય, તમારા કરતાં ઉંમરમાં મોટા હોય કે નાના હોય, ગમે તે હોય, એકવાર તમે એને પ્રેમથી વાત કરજો. તમારી વાણી, આપણે કહીએ છીએ ને કે